નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ 1300થી 1564, મોરબી 1111થી 1350, ધ્રોલ 1200થી 1414, બોટાદ 1381થી 1591, જેતપુર 937થી 1521, ખાંભા 1351થી 1451, હળવદ 1325થી 1496, સાવરકુંડલા 1150થી 1492, અમરેલી 745થી 1580, બાબરા 1415થી 1525, ભાવનગર 1275થી 1480, ગોંડલ 1171થી 1516.